નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યા છું એક સરસ મજાનો વીડિયો. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે છે ફણસનું ફળ. તમે ખાધું પણ હશે અને જોયું પણ હશે, પણ તેને કાપવાની જે પદ્ધતિ છે એ થોડી અલગ જ છે. આ જે ફળ છે એ થોડું કડક આવે, એટલે જલ્દીથી સરળ રીતે એ કપાઈ નથી જતું. બીજું કે પાકેલું ફળ છે આ. ફણસને જ્યારે કાપો છો ત્યારે તેમાં ચિકાસ વધારે હોય છે. ઘણીવાર વધારે પડતી ચિકાસ હોય તો કોઈ પણ તેલનો ઉપયોગ કરવો પડે, સિંગ તેલ કે એવું તેલનો. જોઈ રહ્યા છો, કપાઈ ગયેલું ફણસનું ફળ છે. એમાં જે પીળું જે દેખાય છે એ તેનું બી છે અને એ ખાવાનું હોય. જો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ પાકેલું નથી, પણ કાપવામાં કેટલી મુશ્કેલી પડે છે જોવો જોઈએ, મહેનત પડે છે. કાપવા માટેનું સાધન મજબૂત હોય તો જ આ ફળ કાપી શકાય સરળ રીતે. અને તેમાંથી જે ફળમાંથી જે બીજ કાઢવાના છે તે પણ જેમને આવડે તે જ કરી શકે. પણ કાપો એટલે તેની સુગંધ છે એ ખૂબ મસ્ત આવતી હોય છે. જ્યાં પણ કાપો આટલા વિસ્તારમાં એ વિસ્તાર સુગંધીદાર બની જાય, ખાવાની ઈચ્છા થઈ જાય એવી સરસ મજાની તેની સુગંધ હોય છે. આ થોડુંક કાચા જેવું હોવાથી વધારે પડતા બીજ તેમાંથી નીકળવાના નથી એવું લાગે છે. આ જો હવે બીજ કાઢે છે તેનું.
ચિકાસ બહુ હોય, હાથમાં તેલ લગાવવું પડે, ન લગાવો તો સરળ રીતે નીકળે નહીં. આ રહ્યું ફણસનું ફળ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. તમે પણ આવું ફળ મળે તો તેને સુધારીને ખાજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.